કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની સતત ઘટ વર્તાતી હતી અને તેની અસર બાળકોના ભવિષ્ય પર પડી રહી હતી, ત્યારે ભુજના સર્વ સેવા સંઘ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો અને આ નિર્ણય અંતર્ગત સર્વ સેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકામાં દોઢસો શિક્ષકોની ભરતી કરવામાં આવી છે અને આજે દોઢસો શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે સર્વ સેવા સંઘના સ્થાપક સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાના પુત્ર જીગરભાઈ છેડા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું, નવ હજાર રૂપિયાના વેતન સાથે આ શિક્ષકોની અમારા દ્વારા ભરતી કરવામાં આવી છે અને સંપૂર્ણપણે રાજ્ય સરકારના સહયોગથી આ ભરતી કરવામાં આવી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે જીગરભાઈ છેડા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે સર્વ સેવા સંઘ દ્વારા સમગ્ર મુન્દ્રા તાલુકાની સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં દોઢસો શિક્ષકોની અમે સર્વ સેવા સંઘ દ્વારા નિમણૂકો કરી છે. પ્રથમ સત્ર માટે આ શિક્ષકો અમે નિમ્યા છે. સરકાર સાથે સહભાગી થઈ અને બાળકોનું ભણતર, જે આપણું ભવિષ્ય છે, એ ભણતર કઈ રીતે વધુ સુધરે એવા અમે આજના આજના દિવસે અમે પ્રયાસો કર્યા છે. સંપૂર્ણપણે સરકારના સાથે સહભાગી થઈને આ કાર્ય કર્યું છે. નવ હજાર રૂપિયા એક મહિનાનું વેતન આપવામાં આવશે, એટલે સંપૂર્ણ વેતન સંસ્થા તરફથી આપવામાં આવશે. અને દિવાળી બાદ, અત્યારે આ પ્રથમ સત્ર માટે છે બે મહિના માટે, અને દિવાળીમાં જે હજી ખૂટતી જગ્યાઓ હશે શિક્ષકોની ત્યાં પણ અમે પૂરા કરવાની પૂરા પ્રયત્ન કરીશું. આપને ખ્યાલ જ હશે કે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પચીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતી કચ્છ માટે કરી છે. એ ભરતી પૂરી થઈ જાય એના પછી જે ખૂટતી કડી હશે એ ચોક્કસપણે અમે કચ્છમાં આનો વ્યાપ વધે એવા પ્રયત્ન કરીશું.
તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા નિમણૂક પામેલ શિક્ષક કે જેઓ અમદાવાદના છે તેમની સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સર્વ સેવા સંઘ દ્વારા આ ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. બાળકોનું ભવિષ્ય ન બગડે અને બાળકોનો વિચાર કરી તેઓને લક્ષ્યમાં રાખી આ કામગીરી કરવામાં આવી છે. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે અમે સૌ શિક્ષકો પણ તેઓને પૂરતો સહયોગ આપીશું. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે વિરમગામ અમદાવાદ તાલુકાના નિમણૂક પામેલ શિક્ષક, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ છે પટેલ મેહુલકુમાર ગણપતભાઈ. મારું વતન છે અમદાવાદ, વિરમગામ તાલુકો. હા, આજે આ કચ્છ જિલ્લાની અંદર મુન્દ્રા તાલુકાની અંદર જે શિક્ષકોની જે ઘટ છે અને બાળકોનું જે ભવિષ્ય બગડે નહીં એની ચિંતાને ધ્યાનમાં લઈ સર્વ સેવા સંઘ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે એ ખૂબ જ સરાહનીય છે. જેમણે બાળકોની ખૂબ ચિંતા કરી છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય છે એ ઉજળું બની શકે. અહીંયા આજે દોઢસોથી બસો જેટલા શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવેલો છે અને અમે અમદાવાદ જિલ્લાથી અહીંયા આવ્યા છીએ. લોકોની માન્યતા એવી હોય છે કે થોડાક સમય પહેલાં મેં વાંચ્યું હતું છાપામાં કે ખાલી નોકરી મેળવવા માટે જ અહીંયા આવે છે, પરંતુ અમે અમારી નિવૃત્તિ સુધી અહીંયા રહેવાના છીએ. કોઈ તાલુકા ફેરબદલીમાં કે ત્યાં કોઈ ફોર્મ ભરવાના નથી. એટલું અમને અહીંયા મજા આવી ગઈ છે અને અહીંના જે લોકો છે એમનો ખૂબ સાથ સહકાર ખૂબ સારો છે.